નમસ્કાર દર્શક મિત્રો, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. અઢારમી લોકસભાનો પ્રથમ સંસદીય સત્રમાં ભારે હોબાળો મચી ગયો હતો, જેમાં પણ ખાસ કરીને સંસદના વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ આગામી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપના ગઢ ગણાતા ગુજરાતમાં જ ભાજપને હરાવવાનો પડકાર ફેંકતા રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે. જોકે રાહુલ ગાંધીના નિવેદન બાદથી આ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે શું ખરેખર congress એવું કામ કરી શકે છે કે જેના કારણે pm modi અને અમિત શાહના હોમ સ્ટેટ એટલે કે ગુજરાતમાં ભાજપને હરાવી શકાય. તમે જણાવી દઈએ કે ખબર એવી મળી રહી છે કે બે હજાર ચોવીસની જીતથી congress ખૂબ જ ઉત્સાહી જોવા મળી રહી છે અને રાહુલ ગાંધીએ તો સંસદમાં નેવું મિનિટના ભાષણમાં મોદી સરકાર અને ભાજપ પર ઉગ્ર પ્રહારો કર્યા હતા. આ દરમિયાન તેમણે એવો દાવો કર્યો હતો કે આ વખતે તેઓ ભાજપને ગુજરાતમાં હરાવી દેશે, તમે લખીને લઈ લો, વિપક્ષ ઇન્ડિયાનું ગઠબંધન તમને ગુજરાતમાં હરાવવાનું છે. ત્યારે હવે આવી પરિસ્થિતિમાં એ સવાલ થઈ રહ્યા છે કે ગુજરાતમાં ભાજપને હરાવવાના રાહુલ ગાંધીના આ દાવામાં કેટલો દમ છે? શું congress માટે pm modi અને અમિત શાહના ગૃહ રાજ્યમાં રાજકીય લડાઈ જીતવી ખરેખર આસાન છે? એક તરફ તો ગુજરાત ભાજપની રાજકીય પ્રયોગશાળા માટે જાણીતું છે. રાજ્યમાં સત્તા પરથી કોંગ્રેસને ઓગણત્રીસ વર્ષ પહેલા હટાવવામાં આવી હતી અને આજ દિન સુધી ભાજપે તેને પરત ફરવાની કોઈ જ તક આપી નથી. ભાજપ સમય સમય પર પરંપરાગત રાજનીતિથી દૂર રહીને અનેક સફળ પ્રયોગો કરતી રહે છે, તેનો રાજકીય લાભ પણ મેળવતી રહે છે. તો બીજી તરફ રાહુલ ગાંધીએ કરેલા દાવા સામે ગુજરાતમાં કોંગ્રેસની સ્થિતિ દયનીય બની છે. congress પાર્ટી લોકસભાની બે હજાર ચોવીસની ચૂંટણીમાં માંડ કરીને એક સીટ જીતી છે અને છેલ્લી બે ચૂંટણીમાં તો congress શૂન્ય પર રહી ગઈ હતી. તમે જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર પણ એવા સવાલ ઉઠ્યા છે કે શું ગુજરાત કોંગ્રેસમાં કોઈ બાકી રહ્યું છે ખરી? કારણ કે બે હજાર બેથી લઈને અત્યાર સુધીમાં બસોથી વધુ મોટા નેતાઓ congress છોડીને ભાજપમાં જોડાઈ ગયા છે. આમાંના ઘણા બધા નેતાઓ તો વર્તમાન ભૂપેન્દ્ર પટેલ સરકારમાં કેબિનેટ અને રાજ્ય કક્ષાના મંત્રી પણ બનીને બેઠા છે. ત્યારે આવી સ્થિતિમાં congress નેતા રાહુલ ગાંધીના આ નિવેદન બાદ એવી ચર્ચા ચાલી રહી છે કે તમને આટલું મોટું નિવેદન કેમ આપી દીધું? ત્યારે આ મુદ્દે રાજકીય વિશેષજ્ઞોએ રાહુલ ગાંધીના નિવેદનને તેમના મિશન ગુજરાતની શરૂઆત માની રહ્યા છે. તેમનું માનવું છે કે રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોન મુદ્દે કોંગ્રેસના સફળ બંધથી રાહુલ ગાંધી ખુશ થઈ ગયા છે, જેથી તેમને ઉત્સાહમાં આટલું મોટું નિવેદન આપી દીધું છે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસને હજુ ઘણી બધી વાર છે અને congress અહીંયા મજબૂત સંગઠન બનાવી શકે તો ભાજપને નુકસાન પણ કરાવી શકે તેમ છે. ભાજપ સતત ત્રણ દાયકાથી સત્તામાં હોવાથી ભાજપમાં આંતરિક ખેંચતાણ એ જબરદસ્ત હોવાનું કોંગ્રેસના નેતાઓ સારી રીતે જાણી ગયા છે અને આવા સંજોગોમાં ગુજરાતમાં આગામી વિધાનસભાની ચૂંટણીને હજુ ઘણો સમય બાકી છે, ત્યારે રાહુલ ગાંધી મિશન ગુજરાત પર કામ કરી રહ્યા હશે અને કદાચ તેથી જ કરીને તેમને આવું નિવેદન આપ્યું છે. તમે જણાવી દઈએ કે ગુજરાતના તમામ મોટા શહેરોની મ્યુનિસિપલ કોર્પોરેશન પર ભાજપનું નિયંત્રણ છે અને એટલું જ નહીં, સહકારી ક્ષેત્રમાં કોંગ્રેસનું વર્ચસ્વ પણ તૂટી ગયું છે. બીજને ખબર સાથે ફરી મળીશું. ધન્યવાદ.